કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત સ્વાગત સ્વાગત. Star Coaching Class YouTube ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. ખૂબ જ સરસ મજાનો પઝલ જેવો આજનો આકૃતિનો ટોપિક રહેવાનો છે. માનસિક યોગ્યતાની જે ટેસ્ટ છે તેની અંદર આ પોર્શનમાંથી પણ 4 આકૃતિ પૂછાશે. આ 4 આકૃતિના આપણે 5 માર્ક ઘરે લઈને આવવાનું છે. આકૃતિનું નામ છે પેપર ફોલ્ડિંગ અથવા તો paper cutting image. Video start કરીએ છીએ. કેવી રીતે સોલ્યુશન કરવું તે આપણે સમજતા જશું અને કામ છે આપણું આગળ વધારતા જશું. હવે વાત એવી છે કે અહીંયા આપણને એક રાઉન્ડ પેપર આપેલો છે. રાઉન્ડ પેપરમાં વચ્ચે આપણે ઘડી વાળી અને આ રાઉન્ડ પેપરને આમ વાળી દેવાનો છે. તો અહીંથી આપણને બતાવ્યું છે કે આ રાઉન્ડ પેપર આખે આખો હતો એમાંથી આમ વાળી દીધો, એટલે હવે આવો પેપર આપણો આવો બની જાય. રેડી? પછી અહીંયા વચ્ચેથી ઘડી પાડી અને એ પેપરને આપણે ઉપર વાળી દેવાનો છે, એટલે આપણો પેપર છે કાંઈક આવી પોઝિશનનો આપણો પેપર છે એ બની જાય. બની જાય ને? આવો પેપર બની ગયા પછી છેલ્લે આપણો પેપર છે એ આવો કંઈક બની જાય છે. હવે એમાં પંચ મશીનથી એમાં હોલ કરેલા છે 1, 2 અને 3. તો હવે આપણે કામ એવું કરવાનું કે જે પોઝિશનમાં છેલ્લે આપણે વાળ્યો હોય એ જ પોઝિશનમાં પાછો ખોલવાનો. તો આને તમે પાછો ખોલો કાગળને, તો આપણી પોઝિશન પાછી આપણને આવી મળે. તો આ હોલનું શું થાય? એક હોલ અહીંયા આવે, એક હોલ અહીંયા આવે ને એક હોલ અહીંયા આવશે. બસ, એટલે આપણું આટલું ખોલીને આકૃતિ ચેક કરવાની ટ્રાય કરવાની. અહીંયા બને છે, નથી બનતી, અહીંયા બને છે, નથી બનતી, અહીંયા બને છે, નથી બનતી. રેડી? તો આપણો બી આન્સર છે આપણો, ત્યાંથી જ આપણને ખબર પડી જાય છે કે આપણો સાચો આન્સર બી છે. હવે આપણે વેરીફાઈ કરીએ તો હવે પછીનો પોર્શન છે એ આખે આખો આ બાજુ ખુલે. તો આ બાજુ ખુલે તો આ 3 ટપકા છે એ અહીંયા આવી જાય અને ઓલા નીચેના 3 ટપકા છે એ અહીંયા આવી જાય. આપણી આખી આકૃતિ છે કંઈક આવી પોઝિશનની બને ને એવી જ આકૃતિ બી ઓપ્શનમાં આપણને આપેલી છે. તો ઊંધી આકૃતિ કરી અને એને આપણે પેપર છે એને ખોલશું, એટલે કે ઉલટા ક્રમમાં. ઉલટા ક્રમની અંદર આપણે પેપર છે એ ખોલતા જઈએ અને પછી ખોટી આકૃતિ કરતા જઈએ અને સાચી આકૃતિ તરફ આપણે આગળ વધતા જશું. રેડી? ચાલો, હવે આ ચોરસ પેપરમાંથી પહેલાં આપણને આ બાજુ પોઝિશનમાં વાળેલો છે, પછી આ પોઝિશનમાં વાળેલો છે. ચોરસ આપણને પેપર મળી જાય, પછી અહીંયા કટ મારેલું છે. તો સૌથી પહેલાં આપણો પેપર છે એ આ સાઈડ ખુલે.
રેડી? આ સાઈડ પેપર આપણો ખુલશે અને એ પેપરની અંદર જે કટ હતી એક અહીંયા અને આ કટ છે એ આપણને આવી જોવા મળે. એટલે આપણી કંઈક આવી આકૃતિ છે એવી બનતી હોય એવી આકૃતિ આપણને જોવા અંદર મળવી જોઈએ. તો એવી આકૃતિ જો અહીંયા નથી મળતી, આવા ખાંચા ન હોય. અહીંયા સેન્ટરમાં ખાંચો છે એવી આકૃતિ પણ નથી, આવા બે ખાંચા છે એવી આકૃતિ પણ નથી. તો હવે ખબર પડે કે આ હવે આખો પેપર ખોલીએ એટલે આ આકૃતિ અહીંયા આમ આવી જાય અને આવડિયા જે નીચેનો પોર્શન છે એ સામે આપણને આવી રીતે દેખાય અને આપણો આખો પેપર છે એ ખુલી જાય ને એવી આકૃતિ આપણને સી ઓપ્શનમાં જોવા મળે છે. તો થોડોક પેપર આપણે ખોલીએ ત્યાં આપણને આઈડિયા આવી જાય છે. રેડી? હવે અહીંયા તમે જુઓ કે આ ત્રિકોણ પેપરને વચ્ચેમાં આ બાજુ ક્રોસ કરી અને એ બાજુ ઘડી કરીને આ બાજુ વાળ્યો અને એ પછી આપણને આ બાજુ વાળ્યો ને એ પછી અહીંયા નીચે બે કટ મારેલી છે. તો નીચે કટ મારેલી હોય તો નીચે કટ મારેલી દેખાય, આ બે આકૃતિ ન આવે કારણ કે અહીંયા વચ્ચે કટ મારેલી નથી ને નીચે તો ખાંચા જ નથી બન્યા, તો આ બે આકૃતિ આપણી આન્સર આવે નહીં. તો ત્યાંથી ત્યાંથી આપણને પહેલી વસ્તુ તો એ આપણને ખ્યાલ આવી ગયો. રેડી? પછી આકૃતિમાં અહીંયા વચ્ચેના પોર્શનમાં ક્યાંય કટ નથી તો વચ્ચેના પોર્શનમાં આવું પણ ક્યાંય બનશે નહીં, તો આ પણ આકૃતિ ન આવે. તો આકૃતિ કાંઈ પણ કર્યા વગર આપણને ખ્યાલ આવી ગયો કે આપણો આન્સર છે સી આન્સર છે. રેડી? હવે તમે ટ્રાય કરો તો જો આકૃતિને આપણે સૌથી પહેલાં આપણે આ પોર્શન ખોલવો પડે. રેડી ને? આપણે આ પોર્શન આપણે આપણી આકૃતિનો ખોલીએ તો આવડો જે ખાંચો છે એ અહીંયા દેખાય, ઉપરનો ખાંચો છે એ અહીંયા દેખાય, એવી આકૃતિ અહીંયા દેખાય જ છે આપણને. રેડી? અને વચમાં આપણી આકૃતિ કેવી બનતી જાય, આવી આકૃતિ બનતી જાય. આ ખાંચો અહીંયા આવશે, ઓલો ખાંચો અહીંયા આવશે. રેડી? પછી નીચેના ખાંચા છે એ અપ જશે. એવી આકૃતિ સી ની અંદર આપણને ચોખ્ખી દેખાય છે. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ. ચોરસ કાગળમાંથી પહેલા આ બાજુ ઘડી વાળી, પછી આ બાજુ ઘડી વાળી, પછી હજી એકવાર આ બાજુ ઘડી વાળી અને વચમાં લીટો કર્યો. તો પહેલાં આપણે આ બાજુ કાગળ ખોલશું એટલે આપણો લીટો છે એ વચ્ચેના સાઈડમાં આવશે. પછી આપણે આ બાજુ ખોલીએ તો આપણો લીટો છે એ આમ થઈ જાય. પછી હજી આપણે આખો કાગળ ખોલી નાખીએ, આખે આખો કાગળ, તો આ બાજુ લીટો ને આ બાજુ લીટો આવે. તો એવી આકૃતિ આપણને એ ઓપ્શનમાં દેખાય છે. સીધા લીટા નથી, આ પોઝિશન સેમ ના રહીએ, આ પોઝિશન પણ સેમ ના રહે. ક્લિયર? જો રેડી? એટલે આ ખોટી આકૃતિ આપણે કટ કરીએ, થોડુંક ડાયમેન્શનમાં ભૂલ જાય. આકૃતિની અંદર અહીંયા વચ્ચે સેન્ટરમાં લીટો હોય, અડાડેલો ના હોય.
ચાલો, પેલા ઉપર, પછી આ બાજુ, પછી હજી એકવાર અહીંયા ઘડી મારીને આ બાજુ, અને પછી ત્યાં બે લીટા. તો આપણે પેલો વેલો કાગળ ખોલીએ એટલે આપણને ચાર લાઈન ઊભી મળવી જોઈએ. તો અહીંયા બે લાઈન મળે છે, આ નથી, આ બે આકૃતિ આપણી ખોટી. રેડી? હવે આપણો પોર્શન છે એ આ સાઈડ ખુલે તો અહીંથી આપણને ચાર લાઈન આમ મળવી જોઈએ. તો આ સીધી લાઈન ના મળે તો બી આકૃતિ આપણો સાચો આન્સર થશે. હવે આખી આકૃતિ ખોલી નાખીએ તો ચાર આ બાજુ હોય અને ચાર છે એ આ બાજુ હોય. ચાલો, સિમ્પલ છે, બરાબર? પણ જેમ સોલ્યુશન કરાવવું એમ કરવાનું. સીધો આપણે પેપર આપણે આ બાજુ ખોલીએ તો આપણો અહીંયા ત્રિકોણ હોય ને અહીંયા ગોળ હોય. રેડી? તો વચમાં પહેલાં તો છે, તો વચમાં આકૃતિ અહીંયા નથી અને અહીંયા નથી, એટલે બે આકૃતિ વહી જાય. પછી અહીંયા તો ત્રિકોણ નીચે ગોળ ઉપર આવી ગયો તો એ પણ આકૃતિ વહી જાય. તો કાંઈ પણ કર્યા વગર પણ આપણને ખ્યાલ આવે છે કે સી આકૃતિ આપણો સાચો આન્સર હોય. ચાલો, આ પોઝિશન આપણી પહેલાં ખુલે તો જે આ ખાંચો હતો એ ક્યાં તૈયાર થાય? અહીંયા તૈયાર થાય. રેડી? તો અહીંયા નથી થતો, અહીંયા તો ખાંચો જ ગાયબ થઈ ગયો, અહીંયા પણ ખાંચો નથી, બસ તો આ વધી. રેડી ને? પછી એક ખાંચો અહીંયા સામે તૈયાર થાય ને એક ખાંચો ઉપર તૈયાર થાય, આખે આખું ખોલીએ તો. ચાલો, એક પોઝિશન અહીંયા, પછી અહીંયા, પછી અહીંયા, પછી અહીંયા, આવી પોઝિશનમાં આકૃતિ આપણી આવે. અહીંયા નથી દેખાતી, અહીંયા નથી દેખાતી. હવે આ આપણે આ આખો પોર્શન આપણો ખુલે તો અહીંયા આપણી આકૃતિ આવે ને ઓલો લીટો આમ થાય અને બધા ચોકઠા આપણને અહીંયા ગોઠવાતા જોવા મળે. તેવી આકૃતિ અહીંયા પણ નથી, તો એ આકૃતિ છે આપણો સાચો આન્સર થાય. ચાલો, પેલું કામ તો આપણે ખોલીએ એટલે આપણા ત્રણ ટપકા આ પોઝિશનમાં આવે, તો આ આકૃતિ નથી ને આ આકૃતિ નથી. રેડી? પછી આપણે કાગળ આપણો આ પોઝિશનમાં ખોલે એટલે અહીંયા આપણું ત્રિકોણની આ લીટી, પછી આ બાજુ ત્રણ અને આ બાજુ ત્રણ આવે, આવી રીતે. આમ સેમ ટુ સેમ ન આવે એટલે આ ના આવે, એટલે સી આકૃતિ આપણો સાચો આન્સર થશે. હવે આખું ખોલી નાખીએ તો ખબર જ પડી જાય કે ભાઈ કેવી રીતે આકૃતિ બને. અહીંથી આમ બને, ત્રણ ટપકા અહીંયા આવે, ત્રણ ટપકા અહીંયા આવે, ત્રણ ટપકા અહીંયા આવે ને ત્રણ અહીંયા આવે. તો આખી આકૃતિ ખોલ્યા વગર પણ આપણને ખ્યાલ આવી જાય છે. તો જો અહીંયા વચ્ચે એક પોર્શન છે, તો અહીંયા સાઈડવાળો પોર્શન નો આવે, આ પણ નો આવે ને આ પણ નો આવે, બધા વચ્ચે વચ્ચે જ આવે. રેડી ને? આ ત્રિકોણ હવે તમે અહીંયા ખોલી નાખો, અહીંયા આપણે પહેલાં આ પોર્શન છે એ ખોલવાનું આવશે, તો આ આખે આખું છે એ ષટકોણ આપણું આવું થઈ જાય, આ ચતુષ્કોણ.
રેડી? પછી અહીંયા પાછું ઊભું આવે અને અહીંયા પાછું આડું થઈ જાય. એવી આકૃતિ આપણને સીમાં જોવા મળે. એટલે આ તો સાવ સિમ્પલ આવી ભાઈ. એક ફૂલડું અહીંયા થાય, એક ફૂલડું અહીંયા થાય ને એક ફૂલડું અહીંયા થાય. ચાર પાંખડીવાળી આકૃતિ સી. ચાલો, અહીંયા પોર્શન ખાંચો છે તો એક ખાંચો અહીંયા પણ હોય. અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી. તો આ આકૃતિ આપણો સાચો આન્સર હોય. તો બીજો ખાંચો અહીંયા તૈયાર થાય. હવે આખે આખું ખોલો એટલે અહીંયા પણ એક ખાંચો તૈયાર થાય, સામેની સાઈડ થાય, સામેની સાઈડ થાય. એ આકૃતિમાં એવું પરફેક્ટલી મેચ થાય છે. ચાલો, અહીંયા તો પહેલાં આપણે આ પોર્શન ખોલવો પડે. આ પોર્શન ખોલશો એટલે ટપકાની સંખ્યા 2 થઈ જાય. હવે આખું ખોલો એટલે ટપકાની સંખ્યા પાછી 2 થાય. હવે આખું ખોલો એટલે વળી પાછા 2 ટપકા અહીંયા થાય અને 2 ટપકા અહીંયા થાય. 8 ટપકાવાળી લાઈન બી આકૃતિની અંદર આપણને જોવા મળે છે. ચાલો, પહેલાં તો આપણે આટલો ત્રિકોણ આપણે કાગળ ખોલવાની ટ્રાય કરશું તો આપણા 2 ટપકા અહીંયા આવશે, 2 ટપકા અહીંયા આવશે, પછી 2 ટપકા આમ ઉપર આવશે અને 2 ટપકા આમ આવશે. એવી આકૃતિ અહીંયા નથી, અહીંયા નથી ને અહીંયા નથી. તો સી આકૃતિ આપણો સાચો આન્સર થાય. ચાલો, અહીંથી આમ આવે, પછી અહીંથી આમ આવે અને પછી અહીંથી આમ આવે. આવી આકૃતિ આપણી બની જાય. આવી આકૃતિ આપણી બની જાય. તો આવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે છે, કયા ઓપ્શનની અંદર જોવા મળે છે? આપણે આવી આકૃતિ શોધીએ તો આપણને એ ઓપ્શનની અંદર આપણને આવી આકૃતિ જોવા મળે છે, બીજે ક્યાંય જોવા મળતી નથી. જો આ અહીંયા ઉપ છે, અહીંયા વચમાં લીટો નથી, અહીંયા અપ છે. રેડી? તો એ આકૃતિ આપણો સાચો આન્સર થશે. ચાલો, એને તમે અહીંથી આવી રીતે ખોલીએ તો અહીંયા આપણું પેલું તો ગોળ બનવું જ હોય. અહીંયા નથી, અહીંયા નથી, આ બે જગ્યાએ છે. પછી અહીંથી નીચેથી આપણે આકૃતિ પાછી ખોલીએ તો એની મિરર આકૃતિ પાછી નીચે બને, નીચે પણ ગોળ હોવું જોઈએ. સી આકૃતિ ના આવે, ડી આકૃતિ આપણો સાચો આન્સર થઈ જાય. ચલો, અહીંયા પણ સિમ્પલ એક અહીંયા ટપકું આવે ને એક ટપકું અહીંયા બાજુમાં આવે. પછી આને તમે આખું ખોલો તો એક ટપકા બે ટપકા અહીંયા આવે ને એક બે ટપકા અહીંયા સાઈડમાં આવે.
આવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે? સી આકૃતિમાં જોવા મળે. ક્લિયર? તો પેપર ફોલ્ડિંગ પઝલ ટાઈપની આકૃતિનો ભાગ 1 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આ જ ચેપ્ટરના નવા ઉદાહરણ સાથે ભાગ બીજો તમારી સમક્ષ રજૂ કરીશ. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરો.